ધન, વૈભવ અને સાંસારિક સુખોના દાતા 21 ઓગસ્ટ 2025થી શુક્ર આવશે કર્ક રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન અને શુક્ર ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવ અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તે શુક્ર તમારા ચોથા ભાવમાં કર્ક રાશિમાં ગોચર કરવાના છે. ચોથા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં શુક્ર તમને ઘણી બાબતોમાં અનુકૂળ પરિણામો આપવા માંગશે. તે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવામાં મદદ કરશે. ધન ભાવના સ્વામી પોતે જ ત્રીજા ભાવમાં જઈ રહ્યા છે, તેથી તે નાણાકીય લાભ મેળવવામાં પણ મદદરૂપ થશે. જમીન અને મિલકતનું સુખ પણ રહેશે. આ ગોચર સંબંધીઓ સાથે મેળાવડામાં પણ મદદરૂપ થશે. લોકો સાથે તમારો સંપર્ક મજબૂત બનશે. આ બધા છતાં કર્ક રાશિ સાથે સારા સંકલનના અભાવે ક્યારેક નાના તણાવ જોવા મળી શકે છે. માર્ગ દ્વારા સામાન્ય રીતે તમે આ ગોચરથી સારી સુંદરતાની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નથી, પરંતુ તમારા છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને આ ગોચરને કારણે શુક્ર તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. સ્વાભાવિક છે કે ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર મિત્રો સાથે સુમેળ સાધવામાં મદદ કરશે. તમને મિત્રો દ્વારા લાભ મળી શકે છે. સામાન્ય રીતે તમારો આત્મવિશ્વાસ સારો રહેશે, પરંતુ ચંદ્ર રાશિમાં હોવાથી ક્યારેક તમારો આત્મવિશ્વાસ ડગમગી શકે છે, પરંતુ તમને ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળશે. નસીબ તમને વધુ સારી રીતે સાથ આપશે. તમારા ભાઈ બહેનો દ્વારા તમને સારો સહયોગ અને સારી ખુશીઓ મળી શકે છે. જો કોઈ સરકારી કાર્ય હોય તો તમને તે કાર્યમાં પણ સારી સફળતા મળી શકે છે. એટલે કે શુક્રના આ ગોચરથી તમે સામાન્ય રીતે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી અને 12મા ભાવના પણ સ્વામી છે અને આ ગોચરમાં શુક્ર તમારા બીજા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. હકીકતમાં બીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે. તેથી તમારે આ ગોચરથી પણ સારા પરિણામો મેળવવા જોઈએ.
શુક્રનું આ ગોચર નવા કપડાં અને ઘરેણાં ખરીદવામાં મદદરૂપ થઈ શકે છે. સંગીતમાં તમારી રુચિ વધી શકે છે. ખાસ કરી જે લોકોની પૃષ્ઠભૂમિ સંગીત અથવા કલા અને સાહિત્યમાં છે તેમના માટે આ ગોચર ખૂબ સારા પરિણામો આપી શકે છે. પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે અથવા તમને પરિવાર સાથે મનોરંજન કરવાનો મોકો મળી શકે છે. આ ગોચર તમારા માટે નાણાકીય લાભ મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળવાને કારણે તમે ખુશ રહેશો, એટલે કે સામાન્ય રીતે તમે આ ગોચરથી સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી તેમજ લાભ ભાવના સ્વામી છે અને હાલમાં શુક્રનું ગોચર તમારા પહેલા ભાવમાં તમારી રાશિમાં જ થવાનું છે. પહેલા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. આવા ગોચર સુખ સુવિધાઓ વધારવાનું કામ કરી શકે છે. તમારા કિસ્સામાં જોઈએ તો શુક્ર લાભ ભાવનો સ્વામી હોવાથી પ્રથમ ભાવમાં આવ્યો છે, તે તમને વિવિધ માધ્યમોથી સારો નફો અપાવી શકે છે. આ ગોચરને કારણે તમને ખાસ કરીને નાણાકીય બાબતોમાં સારો ટેકો મળી શકે છે. જો તમે વિદ્યાર્થી છો તો તમને શિક્ષણની દ્રષ્ટિએ પણ સારા પરિણામો મળી શકે છે. ખાસ કરીને કલા અને સાહિત્ય સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ ખૂબ સારા પરિણામો મેળવી શકશે. પ્રેમ સંબંધોના દ્રષ્ટિકોણથી જોઈએ તો પણ આ ગોચર સારું માનવામાં આવે છે. લગ્ન વગેરે સંબંધિત બાબતોને આગળ વધારવા માટે પણ આ ગોચર તમને મદદ કરી શકે છે. આ ગોચર મનોરંજન અને મનોરંજનના દ્રષ્ટિકોણથી પણ સારું કહેવાશે. વ્યવસાયમાં પણ સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવના તેમજ દસમા ભાવના સ્વામી છે અને આ ગોચરને કારણે શુક્ર તમારા 12મા ભાવમાં પહોંચી જવાના છે. જો કે મોટાભાગના ગ્રહો 12મા ભાવમાં ખૂબ સારા પરિણામ આપતા નથી માનવામાં આવતા, પરંતુ 12મા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું કહી શકાય છે. ભલે તે ખૂબ સારા પરિણામ ન આપે, પરંતુ સામાન્ય રીતે સંતોષકારક પરિણામ મળવાની શક્યતાઓ પ્રબળ બની શકે છે. કર્મસ્થાનનો સ્વામી 12મા ભાવમાં ગયો છે. આવી સ્થિતિમાં જો તમારું કામ વિદેશ સાથે સંબંધિત છે અથવા તમે તમારા જન્મસ્થળથી દૂર નોકરી કે વ્યવસાય કરી રહ્યા છો, તો આવી સ્થિતિમાં તમને સારો લાભ મળી શકે છે. તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. આ ગોચર આનંદ માટે સામગ્રી એકઠી કરવામાં પણ મદદરૂપ થશે. વિદેશ પ્રવાસ કરવાનો પ્રયાસ કરી રહેલા લોકો સફળ થશે. તમને મનોરંજન માટે સારી તકો પણ મળી શકે છે. તમને દૂરના સ્થળેથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો કે ભાઈ બહેનો સાથે કોઈ પણ પ્રકારના વિવાદને ટાળવા માટે વ્યવહારુ પ્રયત્નો કરવા જરૂરી રહેશે, પરંતુ સામાન્ય રીતે આ બાબતમાં કોઈ મોટી સમસ્યા દેખાતી નથી, એટલે કે તમે આ ગોચરથી સંતોષકારક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની.
તો કન્યા રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવના સ્વામી તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને આ ગોચર કરતી વખતે શુક્ર તમારા લાભ ભાવમાં પહોંચી ગયા છે. આ કારણે મોટા ભાગના ગ્રહો લાભ ભાવમાં પહોંચ્યા પછી સારા પરિણામો આપે છે. લાભ ભાવમાં જવાથી સ્થિતિમાં શુક્ર તમને સારા પરિણામ આપશે તે સ્વાભાવિક છે. તે જ સમયે ધનભાવનો સ્વામી લાભ ભાવમાં ગયો છે, તેથી અહીંથી પણ નાણાકીય લાભના સંકેતો છે. નફો મેળવવામાં તમને ભાગ્યનો સારો સહયોગ મળશે. આ ઉપરાંત ધન ભાવનો સ્વામી લાભ ભાવમાં આવ્યા છે. આ પણ એક અનુકૂળ પરિસ્થિતિ છે. તેથી આ બધા ફાયદાઓ ઉપરાંત તમને નાણાકીય બાબતોમાં પણ તે જોવા મળશે. તમે નાણાકીય અને પારિવારિક બાબતોમાં સારું કામ કરતા જોવા મળશો. આ ગોચર તમને સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરવામાં મદદ કરશે. તમને કામમાં સફળતા મળશે. તમને મિત્રો તરફથી પણ સારો સહયોગ મળશે. એટલે કે સામાન્ય રીતે તમને આ ગોચરના સારા ફાયદા જોવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકો, શુક્ર તમારી લગ્ન કે રાશિના સ્વામી તેમજ આઠમા ભાવનો સ્વામી અને હાલમાં આ ગોચર કરતી વખતે શુક્ર તમારા કર્મ ભાવમાં જવાના છે. દસમા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવતું નથી, તેથી તમે આ ગોચર વધુ સકારાત્મક અપેક્ષા રાખી શકશો નહીં. જો કે લગ્ન કે રાશિનો સ્વામી કર્મસ્થાનમાં જવાથી કાર્યમાં સફળતા મળે છે, પરંતુ દસમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું નથી. આવી સ્થિતિમાં આપણે કહી શકીએ છીએ કે તમને કાર્યમાં સફળતા મળશે, પરંતુ કાર્યમાં અવરોધો પણ આવી શકે છે. કોઈ અન્ય કારણોસર પણ ચિંતા વધી શકે છે. આ સમયગાળા દરમિયાન કોઈ વિવાદ ન કરવો એ સારું રહેશે. ખાસ કરીને કોઈ સ્ત્રી સાથે વિવાદ કરવો યોગ્ય રહેશે નહીં. તમે જે પણ કરી રહ્યા છો, નોકરી હોય કે ધંધો હોય કે વ્યવસાય હોય, તે બાબતમાં અવરોધોની ચિંતા ન કરો, કારણ કે આ સમયગાળા દરમિયાન કાર્યમાં કેટલીક અવરોધો જોવા મળી શકે છે, પરંતુ સતત પ્રયત્નો કરો, કાર્યમાં સફળતા લાવવાનું કામ કરશે. સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાનું ટાળવું. ધીમે ધીમે સફળતા તરફ આગળ તમે વધી શકશો. તેનો અર્થ એ છે કે ગોચર વિજ્ઞાનમાં આ ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ લગ્ન અથવા રાશિના સ્વામી દશમ ભાવમાં આગમન એક દૃષ્ટિકોણથી સારું છે. તેથી તમે આ ગોચરથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી તેમજ 12મા ભાવના સ્વામી છે અને આ ગોચર શુક્ર તમારા ભાગ્ય ભાવમાં પહોંચવાના છે. ભાગ્ય ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપનાર માનવામાં આવે છે, તેથી તમે શુક્ર પાસેથી સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. ભાગ્ય ભાવમાં જનારા સાતમા ઘરના સ્વામી કામ અને વ્યવસાયમાં વધારો કરી શકે છે. ખાસ કરીને જો તમે વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિ છો તો તમને આ ગોચરના કારણે સારા પરિણામો મળી શકે છે. સરકારી વિભાગ સાથે સંકળાયેલા લોકો તમને સારો સહયોગ આપી શકે છે. જો તમે યાત્રા પર જવા માંગતા હો તો તે કિસ્સામાં પણ તમને સારી સફળતા મળી શકે છે.
ખાસ કરી અને તમને કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જવાની તક મળી શકે છે. પરિવાર કે સંબંધીઓમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે, કારણ કે 12મા ઘરના સ્વામી ભાગ્ય ભાવમાં આવ્યા છે. આવી સ્થિતિમાં તમને વિદેશ સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો મળી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. ધન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના સ્વામી છે અને લાભ ભાવના પણ છે. કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા આઠમા ભાવમાં થવાનું છે. લાભ ભાવના સ્વામી તરીકે શુક્ર આઠમા ભાવમાં જવાથી અણધાર્યો લાભ થઈ શકે છે. જો લાભમાં સાતત્ય ન હોય તો તમને લાભ મળશે, એટલે કે વચ્ચે તમને એટલો બધો લાભ મળી શકે છે કે પૈસાની સતત આવક ન હોવા છતાં તેનો તમારા પર કોઈ ખાસ પ્રભાવ પડશે નહીં. એટલે કે તમને કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો અનુભવ આર્થિક રીતે થશે નહીં. ગમે તેમ આઠમા ભાવમાં શુક્રનું ગોચર મુશ્કેલીઓમાંથી રાહત આપનારું માનવામાં આવે છે. તેથી મુશ્કેલીઓ પણ દૂર થશે અથવા ઓછી થતી જણાશે. નાણાકીય લાભ લાવવાની સાથે શુક્રનું આ ગોચર સુખ વધારવાનું પણ કામ કરવાનું છે. છઠ્ઠા ભાવના સ્વામી આઠમા ભાવમાં ગયા છે, તેથી લોન વગેરે મેળવવાનો માર્ગ પણ સરળ બનશે. એટલે કે જો તમે ક્યાંકથી લોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા છો અથવા લોન ચૂકવવાનો પ્રયત્ન કરી રહ્યા છો તો તમને આ બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને દસમા ભાવના પણ સ્વામી છે અને કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા સાતમા ભાવમાં થવા જઈ રહ્યું છે. ભલે કાલપુરુષની કુંડળીમાં સાતમા ભાવને શુક્રનું પોતાનું ઘર માનવામાં આવે છે, એટલે કે શુક્ર સાતમા ભાવના કારક ગ્રહ છે, પરંતુ સાતમા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવતું નથી. આ ગોચર વિશે એવું કહેવામાં આવ્યું છે કે સાતમા ભાવમાં શુક્રનું ગોચર ગુપ્તાંગ સંબંધિત સમસ્યાઓ આપી શકે છે. તે મુસાફરીમાં મુશ્કેલીનું કારણ પણ બની શકે છે. તેથી સ્ત્રીઓ સંબંધિત બાબતોમાં પણ કેટલીક સમસ્યાઓ જોવા મળી શકે છે. સ્ત્રીઓ સાથે વિવાદ પણ થઈ શકે છે. તેથી આ બધી બાબતો પ્રત્યે જાગૃત અને સમજદાર રહેવું જરૂરી છે. આજીવિકામાં પણ કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ જો માલિકીના આધારે જોવામાં આવે તો પાંચમા ઘરના સ્વામી સાતમા ભાવમાં જવાનું પ્રેમ લગ્ન માટે પ્રયત્ન કરી રહેલા લોકો માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. તે જ સમયે જે લોકોનો વ્યવસાય અથવા કાર્ય કલા અને સાહિત્ય મનોરંજન જગત સાથે સંબંધિત છે તેઓ પણ સારા પરિણામો મેળવી શકે છે, કારણ કે દસમા ઘરના સ્વામી સાતમા ઘરમાં આવ્યા છે. એટલે કે જો જોવામાં આવે તો ગોચરના નિયમો અનુસાર ભલે આ ગોચર સારું ન માનવામાં આવે, પરંતુ માલિકીના આધારે આ ગોચર તમને સારા પરિણામો આપી શકે છે. આ ગોચરથી આપણે મિશ્ર પરિણામોની તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, સ, સ, કુંભ રાશિના જાતકોની.
કુંભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થવાનું છે. છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું નથી, તેથી તમને આ ગોચરના સમયગાળા દરમિયાન સાવચેત રહેવું જરૂરી બનશે. ખાસ કરી અને આ ગોચરના સમયગાળા દરમિયાન સ્પર્ધકો પ્રત્યે સતર્ક રહેવું મહત્વપૂર્ણ રહેશે. જો તમારો કોઈ સાથે વિવાદ અથવા દુશ્મનાવટ છે તો તેમની દરેક ગતિવિધિ પર નજર રાખવી મહત્વપૂર્ણ છે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાહન વગેરે કાળજીપૂર્વક ચલાવવું જરૂરી છે. જો તમે પરિણીત છો તો તમારી વચ્ચે ઝઘડો ન થાય એનું ધ્યાન રાખો. આ સમયે કોઈ પણ સ્ત્રી સાથે દલીલ કરવી યોગ્ય રહેશે નહીં, એટલે કે આ ગોચર તમારા માટે અનુકૂળ પણ ન કહી શકાય. ચોથા ભાવના સ્વામી છઠ્ઠા ભાવમાં ગયા છે, તેથી શુક્રનું આ ગોચર પરિવાર વિશે થોડી ચિંતાઓ પણ આપી શકે છે. તે જ સમયે ભાગ્ય ભાવના સ્વામી છઠ્ઠા ભાવમાં આવવાથી ભાગ્યનો ટેકો ઓછો થઈ શકે છે. તેથી આ ગોચર દરમિયાન દરેક બાબતમાં ભાગ્યવાદી બનવાને બદલે કર્મનો ગ્રાફ એટલે સતત મહેનત કરવી તમારા માટે ફાયદાકારક રહેશે. હવે અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ તેમજ આઠમા ભાવના સ્વામી છે અને આ ગોચર કરતી વખતે શુક્ર તમારા પાંચમા ભાવમાં જવાના છે. પાંચમા ભાવમાં શુક્રનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ખાસ કરી અને કલા અને સાહિત્ય સાથે સંકળાયેલા લોકો આ ગોચર દરમિયાન ખૂબ સારું કરી શકે છે. તેમનો સર્જનાત્મકતાનો ગ્રાફ ઊંચો થઈ શકે છે. મનોરંજન સંબંધિત બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓએ તેમના મનને નિયંત્રિત કરવાની અને તેમના વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરત પડશે. આવા પ્રયત્નો કરવાથી તમે ખૂબ જ સારા પરિણામો મેળવી શકશો. પ્રેમ સંબંધોના કિસ્સાઓમાં પણ આ ગોચર ખૂબ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ભાગ્યના સારા સહયોગને કારણે સખત મહેનત ઉપરાંત ભાગ્ય દ્વારા કેટલીક સિદ્ધિઓ તમારા માટે શક્ય બનતી જણાશે.